માળિયા પોસ્ટેમાં ફરિયાદી જલાભાઈ બાલુભાઈ સિયારનાઓએ એવી હકીકત રજૂ કરેલ કે તેમની તથા સાહેબ બળદેવભાઈ મેવાડાની કુલ પચાસ ગાયો આ કામના આરોપી મુસ્તાક અમીનભાઈ લાદાણી અને અમીનભાઈ કરીમભાઈ લધાણીને સાથે મળીને પચાસ ગાયો ચરાવવા માટે આપેલ હતી. આ ગાયો પૈકીની ચૌદ ગાયો તેમની પરત નહીં મળતા તેમણે આ અંગેની ફરિયાદ લખાવી હતી, જે પૈકીની તેર ગાયો આ બંને આરોપીઓએ મુસ્તાક અને અમીનભાઈએ મળીને સહ આરોપીઓ રમજાન હારૂન જામ, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસાભાઈ મોવર, સાઉદ્દીન ઓસમાણભાઈ કજેડિયા નાઓને કતલ કરવા માટે આપી દીધેલ હતી અને આ ગાયોની કતલ કરી અને તેમણે એનું ડિસ્પોઝલ કરેલું હતું. જેથી આ કામે ગુનો દાખલ કરી અને ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમની કલમો ઉમેરી અને આગળની કાર્યવાહી તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે દરબારને સોંપવામાં આવેલ છે અને તેઓ આ કામે રિમાન્ડ માંગી અને કડક કાર્યવાહી કરશે એ પ્રમાણેની વિગત છે.